આટલા ઊંચા અને ઠંડા પર્વતીય પ્રદેશમાં બટાકા અને ટમેટા કાપવા માટે આપણે હથોડીનો ઉપયોગ કેમ કરવો પડે છે અને પાણી મેળવવા માટે સ્વચ્છ બરફ કાપીને પીગાળવો પડે છે અને સૈનિકો અહીં કેવી રીતે ટકી રહે છે અને આપણા સૈનિકોને ત્યાં ટકી રહેવા માટે કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેનાથી પણ મોટો પ્રશ્ન એ છે કે ત્યાં જીવન માટે જરૂરી વસ્તુઓ કેવી રીતે મેળવી શકાય અને આવા વાતાવરણમાં રહેવા માટે આપણા સૈનિકોને કેવા પ્રકારની તાલીમ આપવામાં આવે છે જેથી જો કોઈ ભાગીદાર પડી જાય કે લપસી જાય તો તે જૂથથી અલગ ન થાય ઊંચાઈવાળી જગ્યા જ્યાં સૈનિકોને તૈનાત કરવાના હોય છે ત્યાં પહોંચવા માટે સૈનિકોએ બેઝ કેમ્પથી દસ દિવસ પહેલા પોતાની યાત્રા શરૂ કરવી પડે છે અને દિવસ દરમિયાન બરફના હિમ પ્રપાતના ભયને કારણે અહીંના સૈનિકો રાત્રે ચઢાણ શરૂ કરે છે જેથી તેઓ આગામી સ્ટોપ પર સરળતાથી પહોંચી શકે ચઢાણ કરતી વખતે દરેક સૈનિક 20 થી 30 કિલો વજનની બેગ સાથે રાખે છે જેમાં બરફની કુહાડી તેના શસ્ત્રો અને કેટલીક દૈનિક ઉપયોગની વસ્તુઓ હોય છે. શૂન્ય ડિગ્રીથી નીચે તાપમાન હોવા છતાં સૈનિકો ત્રીસ કિલો વજનની થેલી અને શરીર પર ગરમ અને જાડા કપડા પહેરીને પરસેવાથી ભીંજાઈ જાય છે. જ્યારે તેઓ તેમના નિર્ધારિત સ્થળે પહોંચે છે ત્યારે પરસેવાને કારણે સૈનિકોના શરીર અને કપડા વચ્ચે બરફનો પાતળો પડ બની જાય છે. પોતાનો જીવ જોખમમાં મૂકીને તેઓ કોઈક રીતે તેમની પોસ્ટ પર પહોંચી જાય છે. પરંતુ ત્યાંના સંજોગો પણ તેમનું રાક્ષસની જેમ સ્વાગત કરે છે આ બરફીલા પર્વતો દૂર દૂર સુધી ફેલાયેલા છે જે તાપમાન માઇનસ સિત્તેરની આસપાસ હોય છે અને સામાન્ય માનવ જીવનનો કોઈ પત્તો નથી પરંતુ તેમ છતાં ખાખી ગણવેશ સફેદ જેકેટ અને ટોપી પહેરેલા ભારતીય સેનાના સૈનિકો કપાળ પર ત્રિરંગો લહેરાવીને આટલી ઠંડી અને બરફમાં ચોવીસ કલાક દેશની સેવા માટે સમર્પિત રહે છે આટલી ભારે ઠંડીથી પોતાના શરીરનું રક્ષણ કરતી વખતે આ સૈનિકો ગોળીઓથી મરવાને બદલે ઓક્સિજનના અભાવે અને ઠંડીથી મૃત્યુ પામે છે હવે તમે વિચારશો કે જ્યારે આ જગ્યા જીવ માટે આટલી ખતરનાક છે તો પછી આપણા સૈનિકો ત્યાં જાય છે કેમ તો જવાબ એ છે કે આ ભાગ ભારતનો અભિન્ન ભાગ છે જેના પર ઘણા દેશો દરરોજ પોતાના અધિકારોના ખોટા દાવા કરીને ઘૂસણખોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કરતા રહે છે તેથી સરકાર આ રણમાં દેશના સૈનિકોની તૈનાતી અને તેમના અસ્તિત્વ માટે દરરોજ લગભગ ચાર કરોડ રૂપિયા થી આઠ કરોડ રૂપિયા ખર્ચ કરે છે આ પરિસ્થિતિઓ છતાં દેશના લગભગ સૈનિકો હંમેશા સ્થળે રહે છે જો આપણે આંકડાઓની દ્રષ્ટિએ અહીં જીવન કેટલું મુશ્કેલ છે તે જોઈએ તો છેલ્લા ત્રીસ વર્ષમાં અહીંના કઠોર વાતાવરણને કારણે આપણા આઠસો પચાસ સૈનિકો જીવ ગુમાવ્યા છે સિયાચીનમાં સ્નાન કરવું એ એક સ્વપ્ન જેવું છે એટલા માટે ચાલો ત્યાંના ખોરાક વિશે વાત કરીએ ખોરાકમાં મોટા ભાગે પ્રવાહી નો ઉપયોગ થાય છે ખાદ્ય પદાર્થો પૂરા પાડવામાં આવે છે જો તમારે સૂપ પીવું હોય તો તમારે પહેલા તેને ઓગાળવું પડશે તેથી પહેલા તેને મધ્યમ તાપ પર રાખો અને થોડા સમય માટે અંદર થીજી ગયેલા ઓગાળો અને જેમ સૂપ પીગળી જાય છે તેમ તેને કોઈ પણ વિલંબ કર્યા વિના પીવું પડે છે કારણ કે ત્યાં તાપમાન માઇનસ સાઠ ડિગ્રી હોય છે ત્યાં આ પીગળેલા સૂપ ને ફરીથી બરફ કે સૂપ પથ્થર માં ફેરવવામાં વધુ સમય લાગતો નથી તેથી આ સૈનિકો માટે દૂધ અમૃતથી ઓછું નથી અહીં બટાકા અને ટમેટા કાપવા માટે પણ હથોડીનો ઉપયોગ કરવો પડે છે આવા ઉજ્જડ બરફેલા વિશ્વમાં સૌથી સરળતાથી ઉપલબ્ધ ખાદ્ય પદાર્થો સૂકા ફળો અને ચોકલેટ છે કારણ કે આ બંને વસ્તુઓ આટલી ઠંડીમાં પણ જામતી નથી હવે જો આપણે પાણીની વાત કરીએ તો સૈનિકો પોતાની સાથે કોઈ વોટર બેકઅપ લઈ જતા નથી પાણી મેળવવા માટે તેમને સ્વચ્છ બરફ કાપીને પીગળાવવો પડે છે આમ છતાં ભૂખનો અભાવ અહીં એક મોટી સમસ્યા છે પરંતુ જીવિત રહેવા માટે કંઈક ખાવું તો પડે જ છે આમાં ગરમી અને ઠંડીની સમસ્યા વધુ છે ગરમ ખોરાક અને પ્રવાહી ઠંડુ થાય તે પહેલા તેનું સેવન કરવું પડે છે જેની અસર સૈનિકોના પાચન તંત્ર પર સ્પષ્ટપણે દેખાય છે આજ કારણ છે કે એક સ્વસ્થ યુવાન વ્યક્તિ પણ શૌચાલયમાં લગભગ બે કલાક લે છે ન્હાવા માટે વપરાતું પાણી પણ ગરમ રાખવા માટે ચૂલા પર સતત રાખવામાં આવે છે અહીં આગ લગાડવા માટે જરૂરી કેરોસીન આ સૈનિકો માટે वरदानથી ઓછું ન અને તેથી અહીં કેરોસીન ને જીવન રેખા કહેવું બિલકુલ યોગ્ય રહેશે પહેલા આ પણ ડબ્બામાં પેક કરીને અહીં લઈ જવામાં આવતું હતું પરંતુ હવે જીવન રેખા માટે પાઇપલાઇન ની વ્યવસ્થા કરવામાં આવી છે સિયાચિન માં સૌથી મોટી સમસ્યા શરીર ના ભાગો થીજી જવાની છે શરીર નો કોઈ પણ ભાગ જે કોઈ પણ ધાતુ ના સંપર્કમાં આવે છે તે આંખ ના پلકારા માં થીજી જાય છે અથવા કાપી નાખે છે પછી તે કપાયેલા કે થીજી ગયેલા ભાગને રિપેર કરવો ખૂબ જ મુશ્કેલ બની જાય છે અતિશય ઠંડીને કારણે શરીરના ભાગો કપાઈ જવાનો ભય પણ રહે છે જેને હિમ લાગવાથી ચામડીનું સૂજવું કહેવાય છે સૈનિકો માટે સૌથી મોટો ભય હિમ લાગવાનો છે તેથી તેમને એવા કપડાં આપવામાં આવે છે જે આવી કોઈ પણ સમસ્યાથી બચવામાં મદદ કરી શકે વજન ઘટવું ભૂખ ન લાગવી ઊંઘનો અભાવ અને ઓછી થવી એ સામાન્ય ફરિયાદો છે જે અહીં લાંબા સમય સુધી રહે છે ઠંડીને કારણે જીભ અટકી જવાને કારણે થક થકાવવાને કારણે તેઓ સ્પષ્ટ રીતે બોલી શકતા નથી તેથી તેમને એકબીજા સાથે વાત કરવામાં પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે કોઈપણ વ્યક્તિ માટે મૂળભૂત વસ્તુઓ વિના ક્યાંય રહેવું અશક્ય છે આ સૈનિકો તે બધી સમસ્યાઓ બાજુ પર રાખે છે પોતાનો જીવ જોખમમાં મૂકે છે ભૂખ અને તરસથી આગળ વધે છે અને ફક્ત એટલું જ વિચારે છે કે જ્યાં સુધી તેઓ ત્યાં છે ત્યાં સુધી તેમના દેશના સૈનિકો સુરક્ષિત રહેશે